તો કેમ છો મિત્રો, મજામાં મજામાં દસો? તો ફરી એકવાર તમારું અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. તો મિત્રો આજે તમે એમ નહીં કહેવું કે અમે જઈશું બહાર, કેમ કે આજ તો છે ને અનિલ નાસ્તો કરાવે છે, તો પહેલાં નાસ્તો કરવા જઈએ.
એ ભાઈ, હું નાસ્તો નહીં કરાવતો, પરિયો નાસ્તો કરાવે છે. આ
કાંઈ વાંધો નહીં મિત્રો, તમે જોવો નાસ્તાની દુકાને પેમેન્ટ કોણ કરે છે. તો હાલો ડાયરેક્ટ મળવી નાસ્તાની દુકાને. તો મિત્રો અત્યારમાં અમે નાસ્તાની દુકાને પહોંચી ગયા છીએ. નાસ્તામાં તમને દેખાડું, જો સમોસાની ડીશ છે અને આ ભાઈ બેઠા છે. અને બ્લોગમાં તમે જોઈજો કે પેમેન્ટ કોણ કરે છે. તો હાલો હવે નાસ્તો કરી લેવી, પછી તમને દેખાડવી પેમેન્ટ કોણ કરે છે. તો મિત્રો મેં તમને કીધું હતું ને, જો અનિલ જ પેમેન્ટ આપશે. આપવું પડ્યું ને?
અપાણે દેવું પડ્યું મારો ભાઈ, બાકી હું દઉં નહીં.
આપવું જ પડે મારો ભાઈ. તો હાલો મિત્રો, અત્યારમાં આપણે જવાનું છે હવે ગામમાં કાંઈક રખડવા, કાંઈક પબ્લિક બેઠું હોય એના જાય, બરોબર ને?
કોકને અણી બણી કાઢવી ઘડીક.
હા હા, તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો.
બન્યા રહેજો.
એમ આપણે કહેવાનું નથી થતું, કેમ કે મને ખબર છે તમે બધા વ્લોગ તો જોવો છો, બરોબર?
હા, બહુ જોશ બધા.
મિત્રો તમે શું કરો છો, સપોર્ટ કરો અમને, બરોબર ને? તો હાલો,
હમણાં પેલા જેવા વ્યૂ નથી આવતા હો મિત્રો, પેલા જેવા વ્યૂ આવવો જોઈએ.
હા હા, તો હાલો હવે જાય ડાયરેક્ટ ગામમાં, કોઈક બેઠું હોય ને કોઈકને ઘાણી કરવા. તો અત્યારમાં પાંચ વાગી ગયા છે અને ગામમાં નિશાળિયાના રજા પડી ગઈ છે અને તમે જોવો છોકરા શું કહે છે. તો મિત્રો અત્યારમાં અમે ઘરે પહોંચી ગયા છીએ અને જમી પણ લીધું છે. અને અત્યારમાં અમારે જવાનું છે મામા દેવા, કેમ કે આજ છે ગુરુવાર, એટલે મામા દેવા પગે લાગવા તો જવું પડે. આખો દી તો ભાવનગર હતા, મેરડીમાં પગે લાગવા ગયા હતા. રાતે ટાઈમ મેળો છે એટલે અત્યારમાં જવાનું છે મામા દેવા. એની પહેલા તમને એક ભાઈબંધનો ઇન્ટ્રો કરાવું
આ છે દુર્લભ કશ્યપ. એનું નામ છે આશીષ, પણ નાના નાના છોકરા શેરીના બધા એમ જ કે દુર્લભ કશ્યપ આવ્યો.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
અને આને તમે ઓળખો છો, એ તો આપણો કેમેરામેન છે. હું તારે કાંઈ કેવું હે?
આને તમે સવારથી સહન કરો જ છો, તો પાંચ મિનિટ હવે આને સહન કરી લ્યો.
તો હાલો મિત્રો, અત્યારમાં આપણે ટાઈમ ખોટી નહીં કરતા, અત્યારમાં જઈએ પેલા મામા દેવા. વ્લોગમાં કન્ટિન્યુ બને રહી ગયો. શું છે ભાઈ લોક? તો મિત્રો અત્યારમાં અમે મામા દેવા પહોંચી ગયા છીએ. જો આ પાછળ છે મામા દેવ. તો હાલો ભાઈ, હવે વાટ હું જોવો છો, લાગો પગે બધે હાલો. અને મિત્રો તમે પણ મામાદેવના દર્શન કરી લો. આગળ જાઓ એક સેકન્ડ મિનિટ, તમે પહેલા પહેલા મામાદેવના દર્શન કરી લો, વાંધો ને કરી લો. હાલો.
જય જય મામાદેવ. તો મિત્રો અત્યારમાં અમે દર્શન કરી લીધા છે અને અત્યારમાં અમારે હવે જવાનું છે સોડા પીવા, કેમ કે ખર્ચો કોનો છે ભાઈ? આજ આપણે આખો દી બધાને ગાળિયા કાઢવી છે. બરોબર, ઝૂમ ઝૂમ કરીને દેખાડી દો ભાઈ.
અત્યારે આ દુર્લભભાઈ નો વારો છે. અત્યારે દુર્લભભાઈ નો વારો છે.
તો એ આપને આજ સોડા પીવડાવે છે, કેમ કે આજ તમે આખા વ્લોગમાં જોઈ આજ અમે નત નવાનો ગાળિયો જ કર્યો છે. ચાલો જઈ ડાયરેક્ટ સોડા પીવા.
તો આશલો અને વરિયો ગયા છે સોડા લેવા અને હું ને મેહુલ અહીંયા ઊભા છે. તો હમણાં સોડા લઈને આવે એટલે તમને કહું કે કઈ સોડા લેવા છે, બરોબર?
A few moments later.
Soda લઈને ગામમાં વહી આવ્યા છે. જો આ સોડાની મોજ માણસ. દુર્લભભાઈ, તમારે કઈ કેવું છે?
કાંઈ નથી કેવું.
બે શબ્દ.
અમારે કાંઈ નથી કેવું.
तेरा तो गेम बजाना पड़ेगा।
તો મિત્રો એ ના પડે છે કઈ કહેવાની, તો આપણે પેલા સોડા પી લેવી.
और भेगू थाने भाई।
એમ એ બધા સોડા પી લીધી છે અને ઓલા ત્રણે એકાબીજી ભેગા થઈને અણી કાઢે છે. તો હાલો તમને દેખાડું.
બોલ બોલ કાક બોલ. અરે મિત્રો દુર્લભ કાક કે સાંભળો, દુર્લભ કાક કે.
ના ના, તો આ છે આપણો ભાઈ, આની યુટ્યુબમાં આઈડી છે
હું કે ભાઈ?
હા,
PARESH THAKOR ચાર એકડા કરીને, બરોબર?
સરસ,
તો એને
વેરી ગુડ.
अबे साले,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બીજું તો મને કઈ બોલતા આવડતું છે નહીં.
અને આ મિત્રો છે ને એ કોણ છે?
આ છે હા સ્વાર્થી માણસ છે, બરોબર? આવડો આ છે, એને દેખાડો, ઓલખર દેખાડા ને દેખાડતો.
સ્વાર્થી એટલે કઈ રીતના?
હા સ્વાર્થી.
સ્વાર્થી એટલે કઈ રીતના? આને કે દેખાડો હવે પાછો.
આ ગામમાં ને ગામમાં રહીને અમારા વિડીયા નથી જોતો, બરોબર?
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
અમારો એટલે પણ તું ક્યાંથી વિડીયો ઉતારે છે?
હે આપણા વિડીયા બ્લોગ નથી ઘણા ઉતર્યા, બરોબર?
અમારો એટલે ઠેક આ વાત આવી છે. હા, પણ હું ક્યાં પગ્યા હતા? વિડીયો નથી જોતો
અને ના ના વિડીયો જોતો નથી. હવે આ વિડીયોમાં ઈવડો આવ્યો છે, હવે આ વિડીયો ઈ જોજે કેટલી દાણ જોશે.
એટલે હું ઈવડો વિડીયો જેમાં આવે એનાથી વિડીયો જોવે, બાકી વિડીયો ન જોવે.
હા હા, ઈ ઈ વિડીયોમાં જે છે ને ઈ વિડીયો ઈ વારા ઘડિયા જોશે હું. અને ઈ
એવું નથી,
હા, એટલે
બધાને ઈ તે વિડીયો શેર કરી દે, પછી વોટ્સઅપ માં જઈને બધા લિંક નાખશે ને સ્ટેટસ ચડાવશે.
પણ ઈ ભલે ને કરે, પણ એ વિડીયો તો આપણો વાયરલ થાય છે ને.
ઈ વાત તારી હાચી, પણ ઈ સી એટલે કરે છે, નો હોત તો આપડો ન કરે.
એમ નહીં એમ નહીં એમ એમ ઈ જે હોય હાલો, હું જોતો કે ન જોતો, ઈ એમ બોલ્યો તા લાઈક શેર ને સબસ્ક્રાઇબ, ઈ તો ઈ નહીં કે ને તોય થાય જ તે.
गजब बेइज्जती है।
એમાં કઈ એવું કઈ છે નહીં પોઈન્ટ કે તું બોલ્યો અને બધા શેર કરશે.
હું હું બોલું એટલે આમાં જે મારું જોતું હોય છે એ ઓડિયન્સ એ બધું સબસ્ક્રાઇબ ને એવું કરશે જ તે.
તારી આમાં એક ઓડિયન્સ નો, એક ઓડિયન્સ એની નો હોય તારી.
ઈ હોય જ તે ભાઈ, હોય જ તે.
તો ઓડિયન્સ કોની હોય?
મને કેમ ખબર, મને કેમ ખબર તારી ઓડિયન્સ?
ઉભો તો ઓડિયન્સ કોની હોય?
તો હું આમાં બધા તારા તારા જોવા આવે હે?
આના જ હોય ને બધા, એમ નહીં બધા આ પરેશ ના હોય, બરિયાના હોય ને બધા.
પરિયાના આમાં ભાઈ નું ઘણું માણસો જોવા આવે, તને ખબર છે પેલા?
એ
कौन है ये लोग, कहां से आते हैं ये?
એમને એમને મિત્રો જો તમે આને જોતા હોય, આના ઓડિયન્સ હો તમે, તો કોમેન્ટ કરજો.
હા થઈ ગયો એ.
તમે
કે
તો કોમેન્ટ આપડી એક કરી દો આપણા નામની, બરોબર?
દુર્લભ લખજો.
દુર્લભ લખીને આવવા દો તમ તારે, આને જોતા હોય, બરોબર?
અને ઓલાનું હોય તો તો આવો જો મેહુલ લખીને, બરોબર?
હા
અને આપણે જોઈએ કોનામાં કેટલો પાવર છે.
એ એ બધું ગયું ઘેરે. આપડે કાલે શું છે?
કાલમાં નોરતા છે મારો
કાલે નોરતા છે હું ઘણી કરું હે?
એમ નહીં જવાનું છે ક્યાં આપડે? રાતે પછી
ક્યાં જશે જોઈ?
કાલ આપડે ટેકરિયા જ આવી કેમ?
ના હું બાપા દાટી તારે ખબર ને ઓલી જરા પછી ભાગવાના હોવાનું ત્યાં ના કે કર્યા મિત્રો મિત્રો
ન્યા એલા જોવાની મજા આવે હું ગાણી કરો હે? ક્યાં ક્યાં ન્યા એલા ન્યા ન્યા ઈ ક્યાં ભાઈ?
પણ એ વાત તો હાચી.
સાંભળો, ઓલી ક્યારે ગયા હતા અમે ટેક કરીએ નોરતા ને બધું રાસ જેવું હોય ને તમે જોવા ગયા હતા. તો આ ભાઈ ના કોકે ખાલી ઇન્ડિકેટર ખાલી હું તોડ્યા ને ના ઈ બાજુ પછી આને લેવા હરામ બરોબર કે ઊભું રહ્યું હોય તો બધા સટકી ગયા હતા. મિત્રો ન્યા ઈ ટેકરી છે ભાવનગરમાં, હવે ના આપણું કઈ હાલે નહીં, એટલે પછી સમાધાન તો કરવું જ પડે, નકર પછી અમારે ખાવાના થાય હારો હાર.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
ઈ વાત યાર.
તો આપણે ટેકરીએ જવાનું રાખવી કેન્સલ, કેમ કે ભાવનગરમાં નત નવા આપણે
ઇસ્કોનમાં જવાનું હોય તો જવાય.
હા એ ના ના રંગોલી
ઇસ્કોન છે,
ઇસ્કોન
રંગોલી રંગોલી વહી જવી એમ
રંગોલીમાં તારો પૈસા વધારે થાય પણ કેમ કે ઇસ્કોનમાં વધારે થાય, ગમે એમાં પૈસા તો
એવું છે તો ઇસ્કોન માં વહી જવી એવું છે.
ના
વધારે જ થાય.
ટિકિટ દીધા વગર કરી જવી.
ના ઇસ્કોનમાં તમ તારા પાસ નું થઈ જાય સેટિંગ,
કોણ તું કરાવી દેશો?
બે દિવસ નું કરાવી દઈશું.
ઉબર ઉબર આંકેલો. તો હવે મોટામાંથી શબ્દ નીકળી ગયો છે એટલે હવે એ ભોઠો ન પડે, બરોબર? એ બોલ્યો છે એટલે કરાવી દીજે, નકર બરોબર હું પબ્લિક ને કહીશ કે આ માણસ એક નંબર નો ફાકોડો છે,
હા હા ક્યાં માણા હાવ ખોટી નો છે,
બરોબર? દેખાડો એનું મોઢું દેખાડો, દાંત કાઢે છે.
હાવ ખોટી નો છે.
બે દિવસના વ્લોગ આવશે ઇસ્કોન ના, બે દિવસના વ્લોગ આવશે.
બોલાતા બોલાઈ ગયું છે.
પછી દુર્લભ કાંઈ તમને સેટિંગ પાસ નું કરાવી દે.
હવે એને હવે એને બોલાતા બોલાઈ ગયું છે એટલે હવે એને લઈ જવાનું પડશે.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
અને વાગી ગયા છે અત્યારમાં, આ જોવો તમે બાર ને સત્તર થઈ ગયા છે. તો આ આપણો વ્લોગ પૂરો કરી, વ્લોગ પૂરો કરવો છે ને કે ચાલુ રાખવો છે?
હા પૂરો જ કરવાનો હોય ને બાર ને હત્તર થઈ ગયું.
કેમ કે હવે આ મોઢામાંથી નીકળી ગયો છે ને હવે આ જલાઈ ગયો છે,
હા હવે
એમાં એવું છે,
તો એ અમારો ઇસ્કોન નો ખર્ચો આપશે.
જલાઈ ગયું છે.
આના ભાવ સવારમાં ટિફિન લઈને ગામે જવાનું છે, એટલે પેલા સુઈ જાય ને.
આયા આયા આંકર આ જનાવર ને ભાઈ જવાનું છે બરોબર.
અમારે ટિફિન લઈને ન જવાનું હોય તારી કોણે.
તો હું લઈને જવાનું?
આમ ને જો ઘેરે ખાવા આવી સાયન ગાડી લઈને જો આ માણકી
હા હા તારી માણકી.
બતાવી દો, આમ બતાવી દો. હા માણકી. હા
કાયદેસર સાયન ખાવા આવી હો બપોરે. આની કોણે ટિફિન લઈને ન જતા.
હા હા હવે તો મિત્રો આ આપણો વ્લોગ પૂરો થાય છે, અને વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો, અને સબસ્ક્રાઇબ કરવાનું તો પાછા ભૂલતા જ નહીં.
ભૂલતા જ નહીં.